તો જય મુરલીધર દોસ્તો, હું છું Dipak Kalsariya અને સ્વાગત છે તમારું મારી ચેનલ કે Dipak Kalsariya વ્લોગમાં. તો દોસ્તો, આજે છે તારીખ બાવીસ છ બે હજાર ને પચીસ અને વાર છે આજે રવિવાર. તો હું આજે આવી ગયો છું રોમન ડાઈન રેસ્ટોરન્ટમાં. આપણે જોઈ શકીએ છીએ એમ આ કેના રોડ છે અને આ છે Romandine restaurant. તો આ રોમન ડાઈન રેસ્ટોરન્ટમાં આજે એટલે કે અમારે Ahir સમાજના એમઆર જે મિત્રો છે એ Ahir samaj mr મિત્રોના આજે ચતુર્થ સ્નેહ મિલન છે અને આ સ્નેહ મિલનમાં ઘણા બધા મિત્રો આવવાના છે. તો ચાલો હું તમને બતાવું કે ભાઈ કઈ રીતે તૈયારી છે અને આ સ્નેહ મિલનમાં શું ખાસ થવાનું છે, કયા કયા મહેમાન આવવાના છે અને શું શું એક્ટિવિટી થવાની છે. તો બને વિડીયોમાં. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ વીડિયો સાથે. તો આ છે રોમન રેસ્ટોરન્ટનું થીમ, જોઈ શકીએ છીએ એમ. અને અહીંયા છે મસ્ત ગાર્ડન, જુઓ. અને આ છે બેન્કેટ હોલ, જોઈ શકીએ છીએ બેન્કેટ હોલ છે. ત્યાં લગભગ તમારે પાંચસોથી છસો પર્સનની કેપેસિટી સમાઈ જાય એ ટાઈપનો બેન્કેટ હોલ છે. અને આ છે આપણે મુખ્ય રોમન ડાઇનનું જે હોલ છે તે. તો અહીંયા છે દોસ્તો ફોટોગ્રાફી માટેનું બેસ્ટ પ્લેસ. અહીંયા જે નાઇટનો વ્યૂ છે હોય છે ને એકદમ કહેવાય કે રોમન થીમ ટાઈપ લાગે છે. ચલો આપણે ફોન નંબર અહીંયા બધા આવી ગયા છે. આ બધા કમિટી મેમ્બર છે આપણે આહિર સમાજના. આ છે મહેશભાઈ વાણિયા. તો ભાઈ વાગી ગયા છે આપણે બપોરના ચાર વાગી ગયા છે અને આપણે કાર્યક્રમની ફૂલ જોશથી તૈયારી ચાલે છે. તો બેનર લગાડે છે.
માટે સ્ટેજ પર પધારે અને સાઉન્ડ સિસ્ટમને રિક્વેસ્ટ છે કે વક્રતુંડ શ્લોકનું સાઉન્ડ આપશે.
વસ્તુ લે. ઓકે, હવે આ મેં એક પ્રશ્ન કહેવાય ને ડફોળ જેવો પૂછેલો છે, બરોબર? પણ આમાં કઈ તમને કઈ એવો વિચાર આવ્યો કે કંઈક લોજિક હશે એની પાછળનું? Anybody else? Okay, પેલા ભાઈને આપો ને માઇક.
એટલે આ છે ને હજી આપણું શરૂઆતનું સ્ટેજ છે. ધીમે ધીમે આગળ જતા જઈશું, ધીમે ધીમે આપણે મોટું કરતા જઈશું.
તો આપણી વચ્ચેનો સંબંધ શ્રેષ્ઠ થશે. એટલે ભીતર છે એ બધું કાઢવાનું છે, સંબંધ શ્રેષ્ઠ કરવાનો છે, બાંધવાનો નથી, પણ શ્રેષ્ઠતા માટે આપણે થોડું સમુદ્ર મંથન કરવાનું છે.
નથી એનો અર્થ તમે સમજો કે આપણે એક જ ફિલ્ડની અંદર આપણે Surat ને અત્યારે આપણે આપણી કર્મભૂમિ બનાવી છે. આપણે બધા અલગ અલગ ગામડેલી ભેગા થયા છીએ અને એક જ ફિલ્ડમાં, માર્કેટિંગના ફિલ્ડમાં આવ્યા છીએ. તો અને કામની વસ્તુ હોય ને, ભાઈની હાળી હાટું સેમ્પલ જોતા દસ મેસેજ આવે કે આ ક્યાં મળશે. પણ જે કામની વસ્તુ છે ને એ કોઈ ફોલો નથી કરતા. સેમ્પલના રોજ ઉઠો એટલે ત્રણ મેસેજ હોય.
તમને શું વાંધો છે ભાઈ? એમાં બે જણા ઓછા થઈ ગયા નહીં અહીંયા આવે તમને શું વાંધો? એને જાણવા મળે ને. લોકો મોટા વધશે તો આપણે મોટો હોલ બુક કરશું, ભલે ને આવતા. એ જાણે ને ભાઈ કે આમાં માણસો બે છે, બરોબર. બીજી વસ્તુ એ ભાઈ, આ તમે બાર મહિને મિલન કરો ને એમાં બાર મહિના મોઢા યાદ ન રહે. આ બધા વાહેથી જે જોઈન છે ને, મારી રિક્વેસ્ટ એવી છે, દર મહિને એકવાર મળીએ. વિનોદભાઈને સ્કૂલે જ મળીએ આપણે.
તો દોસ્તો, હવે આપણે એન્ડિંગ થઈ ગયું છે.
મારું નામ નિતેશ અડિયા છે. હું છેલ્લા બે વર્ષથી ઝાયડસ હેલ્થકેરમાં જોબ કરું છું અને ટોટલ એક્સપિરિયન્સ ત્રણ વર્ષનો.
અહીંયા બધા મિત્રોનું ઇન્ટ્રોડક્શન હાલે છે, જોઈ શકીએ આપણે એમ. અને પાછળ જે બધા લાઈન ઊભા છે એ બધા જમવા માટે ઊભા થઈ ગયા છે હવે.
Shrikant Adiya, Mankind Pharma, one વર્ષ એક્સપિરિયન્સ.
મારું નામ પ્રવીણ કલસરિયા છે. દોઢ વર્ષથી.
ખૂબ ખૂબ આભાર આપ સૌનો.
ખૂબ ખૂબ ધન્યવાદ કૌશિકભાઈ.
તો આપણે કિશોરભાઈ કાતરિયાને પૂછીએ આપણે તમને કેવું લાગ્યું છે. કિશોરભાઈ, કેવું લાગ્યું છે?
અમને અમને બહુ જ મજા આવી છે અને બહુ સારામાં સારું કાર્યક્રમ હતું. આખી લાઈન જો, જમવામાં કેટલી ભીડ છે, બધા બહુ મોજથી જમે છે. છેલ્લે હું છું, આપણે આપણે શાંતિવાળા માણસ,
નિરાંતે જમવાનું, બરોબર?
કાંઈ ઘટે જ નહીં, નિરાંતે.
અહીંયા બધા બીજા લોકો પણ જમે છે, જુઓ. ગાડિયા વધારો.